ચાલો બધાને સુપ્રભાત ને જય સ્વામિનારાયણ.
યોગીજી મહારાજ અત્યારે ખાવા જવાના સમયની ભેટ છે અત્યંત દુર્લભ. અને એ વખતે યોગી બાપા બોલ્યા, ગામ હોય ત્યાં ભીડવાળો હોય. યોગી બાપા જો એટલે ભગવાન ગોંડલ જયંતિની બધી વાતો નીકળે ને એટલે યોગી બાપા શું કે ગામ હોય ત્યાં ભીડવાળો લાગે. એટલે યોગી બાપા શું કે ભગવાન સિવાય કોઈ આવું નહીં પણ નાચ ગાનમાં ફિલ્મમાં ત્યાં તરીકે મનોરંજનની વાતો હોય રસ હોય, ભગવાનના પુરુષ. એટલે એમના આવા શબ્દો જ્યારે પ્રગટ્યા એટલે ડોક્ટર સ્વામી પોતે ક્રિકેટ રમતા, એમની વાત નહીં એવું બહુ મોટી માતા કહેવાય. એટલે યોગી બાપાને કીધું કે દાવ કીધું એટલે ભગવાન એના ઘરે હતા બહાર જવું નહીં. એક પણ મહારાજ આવતા એ વખતે આ પ્રમુખ સ્વામીના જીવનમાં આવે એમના પિયુષ, ત્યારે એમના જીવનમાં એવું શાંતિમય જોવા પણ મળ્યું. આજે એમના જીવનમાં એક અદ્ભુત અખંડ દુનિયાની દ્રઢતા. બે હજાર ચારની સાલની અંદર અમેરિકા યાત્રામાં પધારેલા ડોક્ટર સ્વામી, પ્રમુખ સ્વામી મહારાજ પણ પધારેલા. અને એ વખતે એક સો સંતો પણ સાથે ગયેલા. બે હજાર ચારમાં બાપા લઈ ગયેલા પ્રમુખ સ્વામી મહારાજ સાથે. અને એ વખતે યોગેન્દ્રભાઈ પરમાર આપણા એક અમેરિકાના સંનિષ્ઠ હરિભક્ત છે, અને એમને પોતાનો એક એક દીકરો શ્રીજી, અને રાત્રે આવીને પ્રમુખ સ્વામી મહારાજની આવેલી હોય અને રોજ નિત્ય બાપાના દર્શન કરતા હોય, સાંજ પડે બીજા બધા સંતોની મુલાકાત અને વાલીઓ માતાઓ નિભાતા હોય. એટલે એ વખતે શાંતિકૃષ્ણ ધંધો કરતો હોય હાથમાં, તો ટ્રસ્ટીઓ એને પ્રમુખ સ્વામી મહારાજે આજ્ઞા કરી કે તમે બધા જાઓ ત્યાં વિધિની અંદર. અને એ બધાએ અનુભવ કર્યો. કોણે? ડોક્ટર સ્વામી.
Narayan
Swaminarayan Narayan Narayan.
Swaminarayan Narayan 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 Narayan Swami
Narayan Narayan Narayan.
Swaminarayan Narayan Narayan
Swaminarayan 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 Narayan Narayan.
Swaminarayan Narayan Narayan.
Swaminarayan Narayan.
Swaminarayan Narayan. Swaminarayan.
નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ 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 નારાયણ નારાયણ. સ્વામી
નારાયણ નારાયણ નારાયણ.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આપનું અલૌકિક સામર્થ્ય જોતા, આપના દિવ્ય ગુણો જોતા અમને પ્રતીતિ થાય છે કે આ સત્સંગ સાચો છે. હે સ્વામી, આપે એ સત્ય સમજાવ્યું છે કે ભગવાન સર્વોપરી છે, સર્વ કર્તા છે, સદા દિવ્ય સાકાર મૂર્તિ છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે. તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું, હું સુખી છું.
ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ નિષ્પાપો નિર્ભય સુખી. અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણાશ્રયાત.
સ્વામી ગુણાતીતાનંદ ભરા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ. અનંત સુપૂજિત સુંદર સાકારમ, જય સુંદર સાકારમ, સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ જય સ્વામિનારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્મનાદિ, અક્ષર બ્રહ્મનાદિ ગુણાતીતાનંદ, જય સ્વામિનારાયણ. પ્રકટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક ધર્મ એકાંતિક ભક્તિ પરિત્રાતા, જય સ્વામિનારાયણ. દાસ ભાવ દિવ્ય દાસ બ્રહ્મરૂપે પ્રીતિ, બ્રહ્મરૂપે પ્રીતિ.
અલૌકિક સુહૃદ ભાવ અલૌકિક સ્થાપિત શુભ જય સ્વામિનારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, ઓ તવ શરણે સુફલમ. પુરુષ પ્રવર્તિત, પુરુષ પ્રવર્તિત શ્રીપાદં સુફલમ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, જય અક્ષર પુરુષોત્તમ, દર્શન સર્વોત્તમ. જય સ્વામિનારાયણ. જય અક્ષર પુરુષોત્તમ. જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. વદન તર્જિત રમ્ય હિમાંશુકે કમલ કોમલ પત્ર વિલોચને મદન મોહન સુંદર વિગ્રહે ભવરેસ્તુ મનોવૃષનંદને મુનિ સમાજ સદાસન સંસ્થિતે પુરટનૂપુરરમ્ય પદાંબુજે ઉદરનાભિવલિત્રયરાજિતે ભવહરે સુમનો વૃષનંદને કુસુમમાલ વિશાલ ભુજાંતરે મધુરહાસ વિલાસ મુખાંબુજે રુચિર કેસર ચંદન ચર્ચિતે ભવહરે સુમનો વૃષનંદને જગન કાંચન ભાસુર મેખલે લલિત મૌક્તિકહાર મનોહરે કુટિલ મંજુલ નીલ શિરોરુહે ભવહરે સુમનો વૃષનંદને વિશદ ચંદ્રકર પ્રભશેખરે પ્રણત પાપ વિનાશ દિવાકરે ધૃતવલક્ષ વિશાલ ઘનાંબરે ભવહરે સુમનો વૃષનંદને શપિત ભક્ત મનોભવ વેદને કનકભૂષણ હારિકરદ્વયે અરુણરાગ શિરપટ શોભિતે ભવહરે સુમનો વૃષનંદને તિલકલક્ષણ રાજિત ગંડકે શ્રુતિસિતેતર બિંદુ મનોહરે શ્રવણ કુંડલ શારી કપોલકે ભવહરે સુમનો વૃષનંદને મધુર વાક્ય સુધારસ પોષકે જજનોદિત યોગ રહસ્યકે કરતિ સંસદિ કૃષ્ણ નિરૂપણમ ભવહરે સુમનો વૃષનંદને ભવહરે સુમનો વૃષનંદને ભવહરે સુમનો વૃષનંદને મેં તો ફૂલોના રંગમાં જોયા કે ઘનશ્યામ હસતા હતા.
મેં તો ફૂલોના રંગમાં જોયા કે ઘનશ્યામ હસતા હતા.
મેં તો ફૂલોના રંગમાં જોયા કે ઘનશ્યામ હસતા હતા.
મેં તો ફૂલોના રંગમાં જોયા કે ઘનશ્યામ હસતા હતા.
એ તો ડાળીઓના હિંચકે બેઠા કે ઘનશ્યામ ઝૂલતા હતા.
એ તો ડાળીઓના હિંચકે બેઠા કે ઘનશ્યામ ઝૂલતા હતા.
એ તો ડાળીઓના હિંચકે બેઠા કે ઘનશ્યામ ઝૂલતા હતા.
એ તો ડાળીઓના હિંચકે બેઠા કે ઘનશ્યામ ઝૂલતા હતા.
મેં તો સૂરજના તેજમાં જોયા કે ઘનશ્યામ ઝળહળતા.
મેં તો સૂરજના તેજમાં જોયા કે ઘનશ્યામ ઝળહળતા.
રાતે તારાની રંગોળી પૂરે કે ઘનશ્યામ ઝગમગતા.
રાતે તારાની રંગોળી પૂરે કે ઘનશ્યામ ઝગમગતા.
મેં તો ફૂલોના રંગમાં જોયા કે ઘનશ્યામ હસતા હતા.
એ તો ડાળીઓના હિંચકે બેઠા કે ઘનશ્યામ ઝૂલતા હતા.
મેં તો પંખીના ગીત મીઠા સુણ્યા કે ઘનશ્યામ ગાતા હતા.
મેં તો પંખીના ગીત મીઠા સુણ્યા કે ઘનશ્યામ ગાતા હતા.
એની ઊંચે ફરકતી પાંખો કે ઘનશ્યામ ઉડતા હતા.
એની ઊંચે ફરકતી પાંખો કે ઘનશ્યામ ઉડતા હતા.
મેં તો ફૂલોના રંગમાં જોયા કે ઘનશ્યામ હસતા હતા.
એ તો ડાળીઓના હિંચકે બેઠા કે ઘનશ્યામ ઝૂલતા હતા.
મેં તો નદીઓના નીરમાં જોયા કે ઘનશ્યામ વહેતા હતા.
મેં તો નદીઓના નીરમાં જોયા કે ઘનશ્યામ વહેતા હતા.
તે તો વરસાદની ધારે નવરાવે કે ઘનશ્યામ વરસ્યા હતા.
એ તો વરસાદની ધારે નવરાવે કે ઘનશ્યામ વરસ્યા હતા.
મેં તો ફૂલોના રંગમાં જોયા કે ઘનશ્યામ હસતા હતા.
એ તો ડાળીઓના હિંચકે બેઠા કે ઘનશ્યામ ઝૂલતા હતા.
મારા મંદિરની મૂર્તિમાં જોયા કે ઘનશ્યામ મલકાતા.
મારા મંદિરની મૂર્તિમાં જોયા કે ઘનશ્યામ મલકાતા.
મેં તો પ્રમુખ સ્વામીમાં જોયા કે ઘનશ્યામ રહેતા હતા.
મેં તો પ્રમુખ સ્વામીમાં જોયા કે ઘનશ્યામ રહેતા હતા.
મેં તો મહંત સ્વામીમાં જોયા કે ઘનશ્યામ રહેતા હતા.
મેં તો મહંત સ્વામીમાં જોયા કે ઘનશ્યામ રહેતા હતા.
મેં તો ફૂલોના રંગમાં જોયા કે ઘનશ્યામ હસતા હતા.
એ તો ડાળીઓના હિંચકે બેઠા કે ઘનશ્યામ ઝૂલતા હતા.
ઘનશ્યામ હસતા હતા.
ઘનશ્યામ ઝૂલતા હતા.
ઘનશ્યામ હસતા હતા.
ઘનશ્યામ ઝૂલતા
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.